ખાંભાથી આસંગ રાજુલાનો રોડ અત્યંત બિસ્માર બનતા આસપાસના ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ત્યારે આ સમગ્ર પંથકમાં રોડ ઉપર ઠેર ઠેર ખાડા રાજ નિર્માણ પામ્યું હોય તેમ ઉબડ ખાબડ માર્ગ થઈ ગયા છે, જેના કારણે વાહન ચાલકો પારાવાર પરેશાની ભોગવી રહ્યા છે. રોડની હાલત અત્યંત બિસ્માર હોવાના કારણે વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. ત્યારે ખાંભાથી રાજુલા પીપાવાવ જવાનો સ્ટેટ હાઈવે રોડ કમરતોડ બની જતા સ્થાનિક રાહદારીઓ અને વાહન ચાલકો દ્વારા રોડ વહેલી તકે સમારકામ કરાવવાની માંગ ઉઠવા પામી છે.
ખાંભાથી રાજુલા જતો રસ્તો જે વચ્ચે થોડી વચ્ચે આસંગ થોરડીનો માર્ગ આવે છે એ અતિ બિસ્માર હાલતમાં છે અને ખાંભાથી રાજુલા વાયા રાજુલા થઈ અને પીપાવાવ સુધીના આ હેવી વાહનો ટ્રક ચાલકો અહીંથી ચાલતા હોય, રોડ ઉપર ફૂટ ફૂટના ખાડા પડેલ છે અને આ રોડની અમે અવારનવાર સરકારશ્રીને તેમજ તંત્રને રજૂઆત કરેલ છે, છતાં પણ તંત્ર બેરા કાનથી સાંભળી નહીં શકતું હોય કે શું છે તેની કાંઈ ખબર નથી પડતી. માટે માનની સરકારશ્રીને અને તંત્રશ્રીને અમારો અનુરોધ છે કે આ રોડ અતિ બિસ્માર હાલતમાં હોય, આની વહેલી તકે સમારકામ અથવા નવા રોડનું મંજૂરી આવતી હોય તો નવો રોડ કરે, પરંતુ હાલ જે ખાડા પડ્યા છે તેનું સમારકામ કરાવે અને રોડનું રિનોવેશન કરે એવી અમારી સરકારશ્રીને આપના માધ્યમથી માગણી કરીએ છીએ.
મારું ગામ છે વિજપડી. હું વારે વારે khambha વીજપડી રોડે હાલું છું ને આ khambha રોડ બહુ ખરાબ છે અને આ રસ્તો રાજુલાને, પીપાવાવને, થોવડીને, આંબરડીને આ બધા જોડતો રસ્તો છે અને જેમ વહેલી તકે જેમ બને એમ જલ્દી સરકારશ્રીને વિનંતી છે કે જલ્દી સારો થાય.
મારું નામ હિતેશ છેલડિયા છે. હું 6 મહિનાથી અપડાઉન રાજુલા રૂખડ બાપુની વાવડીએ કરું છું. રોજે રોજ આમાં ન હોય એવા બનાવ બને છે. ટાયર તૂટે છે ગાડીઓના, રીંગું ભાંગી જાય છે, અવારનવાર એક્સિડન્ટ થાય છે ને રોડ એટલો બધો ભયંકર બીમાર છે કે અહીંયા તો ખાડા ઓછા છે, પણ આગળ જાઓ તો તમને કહું ફૂટ ફૂટના ખાડા પડેલા છે. તો આપણે તંત્રને, સરકારશ્રીને એવી વિનંતી કરીએ છીએ કે જેમ બને એમ વહેલા હારે આ રોડ થોડી khambha મેન રોડ રાજુલા છે પીપાવાવ એ સરખો કરવામાં આવે એવી રજૂઆત છે સરકારશ્રી.